હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો આજે આવી ગયો હું બાજરા અંદર પાણી વારવાનું. કેવો બાજરો ખબર છે? પાહો બાજરો. તમને ખબર જ છે કે આપણે બાજરો રહ્યો એ પાછળથી વાયો તો એટલે સહેજ પાહો પીળો. આ તમે જોવો એ બધો બાજરો છે આપણો. જોવા અત્યારે માણાના બાજરા રહ્યા એ મોટા ભાગે જોવો તો હવે લણે એવા થઈ ગયા, છેલ્લા છેલ્લા પાણી પી અને મેકી દીધા છે. પણ હજી આપણો બાજરો જો નીંગલવાનો ચાલુ થયો છે. જો અહીંયા પણ નીંગલો છે, અમુક અમુક જગ્યાએ નીંગલો છે. અને હજી તો બધે કૂણો એ આમ લાગે. જો વાઢવારી કેમ જાહેર વાવી હોય જુવાર એ જેટલો કૂણો છે. પણ હવે જોવી શું થાય આગળ. અત્યારે તો પાણી વારવાનું કરી દેવું ચાલુ. જો તમને બતાવું, વાલ ખોલી નાખ્યો છે મેં અહીંયા પાણીનો. તો જોવો તમે, આપણો ધોરિયો છે અને અલ્પાની આપણી જુવાર છે. તમને જુવારે બતાવું, જુવાર જબર થઈ ગઈ છે બાજરા કરતાં. તો અહીંયા પણ જો આપણું પાણી ચાલુ થઈ ગયું છે અને વાલ જો અહીંયા બહાટી બોલાવે છે. તો હાલો કરી નાકા વારવાનું ચાલુ. તો બાજરામાં પાણી ચાલુ છે બરાબર. જો અહીંયા પણ આપણે ચાલુ છે, પાણી આવે સીધો ધોરીએથી. અને હવે હું તમને જાહેર બતાવું જુવાર, જે આપણે બાજરા ભેગી જ વાવી હતી, પણ એ અત્યારે કેવી છે. તો જો તમને અહીંયા બતાવું, જુવાર તો જો ફૂલ નીંગલી ગઈ છે, એટલે કે જો હવે લોથા આવવાનું ચાલુ થઈ ગયું છે. આમ જો આ બધે ને જુવારમાં સારો એવો વિકાસ થઈ ગયો. આપણે પાણી વાવી હતી તોય જોવા લોથા હજી તો કાચી છે. જુવારમાં તો નથી વાંધો આવે એવું. આ બધી જો આજે જ મેં પાવી હતી જુવાર. આ જો લીલું છે આ તોરિયા બધા ના જો આલ્પા. તો આપણે જુવાર તો સારી એવી થઈ ગઈ છે. જુવારની તો કાંઈ લપ નથી અને લપ છે તો બાજરાની છે. હવે બાજરો થાય શું થાય જોયું જાય, હવે બીજું શું હોય. એટલે જુવાર જો તમે એક ફેરું આપણી આ બધી હું રે ઓલો લીમડો દેખાય ને અહીંયા લગન જુવાર છે અને આનકાથી છેક. તો આ આપણી કાંઈક જુવાર છે. અને અત્યારે જુવાર પહેલાં પાવી અને પછી બાજરામાં પાણી ચાલુ કર્યું છે. તો હાલે છે, બીજું શું હોય. અને બીજું કે જો કે મારે પાહો બાજરો છે અને જેને જેને પાહો બાજરો હોય ને પાણીની ભાઈ અત્યારે ફૂલ જરૂર પડે, કારણ કે તડકો એવો તપે છે અને ગરમી એવી છે અને બફારો એવો બરાબર. એટલે આપણે આજ જો કે હું પાણી વારું તો 2 દિવસ પછી તો આ પડું લાકડા જેવું થઈ જાય છે. એટલે પાવા બાજરામાં આ થોડીક તકલીફ પડે. એટલે જેમ બની બાજરો આપણે વહેલો જ વાવી દેવો જોઈએ. એટલે ખુદનો અનુભવ બોલે છે, બાકી બીજું હું હોય. પહેલી વાર જ આપણે જો કે મારે બાજરો વાવવાની ઈચ્છા નથી, નકરી જાહેર જ વાવી ભેહું આટું, પણ તોય વાવી દીધા 3 4 કેટલા છે 7 8 પારિયા છે હુંરા. એટલો બધો બાજરો જ નથી વાવ્યો. પણ હજી જોવો ને આની અંદર નીંગલવાનું નામ નથી બાજરામાં. જો હવે અમુક અમુક જે ડુંડા છે એ નીંગલતા આવે જો આવી રીતે.
તો આ બીજા તો હજી જોવો કેમ જાહેર હોય એમ કોઈડે વાઢવારી હોય એવું લાગે જો આ બધી. બાકી આલપાન સાઈડમાં ઓલો તમને દેખાય એ બધી જાહેર છે, એ તો કાંઈ વાંધાવાળું નથી. પણ આ બાજરો થોડોક રહી ગયો છે, પાહું વરસાદનો માથે આવી જાય તો સારું, નકર લપ થાય છે થોડીક, નકર એકે મેનનું નહીં રહે, નહીં ઘરના નહીં ઘાટના. આવું બધું છે પાહા બાજરામાં, સમજ્યા? કિને કિને પાહો બાજરો છે કોઈને તો કોમેન્ટ કરી નાખજો જરાક કે મારે એકને જ છે.
A few moments later.
તો ફાઇનલ આપણે જો કે બાજરોને જાહેર બે પડી દીધી છે. જો આ રહી જાહેર આપણી બધી. અને અહીંયા આપણે તમને અગાઉ મેં આને નીંદી અને ગોળી અને પછી આમાં ખાતર નાખ્યું. તો જો આપણો તાંદરિયો, તાંદરિયો અને તાંદળજો કે એ બરાબર તાંદળજા, આ અમે એને તાંદરિયો કહી. અને આ એમાં જો આપણે મગ અત્યારે વાયુ થારા થઈ એવું એને જો. અને આપણો ગેસોડી, ગેહોડો, ગેહોડા, ગીસોડા બરાબર. અને ગવાર જોવો, ગવારમાં સિંગુમાંથી જોરદાર આવે. તો આની મેં હમણાં વ્લોગ બનાવી 2-3 દી પહેલાં, એના પછી મેં એક ફેરું તાંદરિયો વીણી લીધો ને ગવારે વીણી લીધો બરાબર. એટલે ગવાર તો સારો એવો જામી ગયો. આ જુઓ બધે મોટો મોટો થઈ ગયો. અને અત્યારે આ જાહેરને બહાર બધું પી દીધું છે, એક ભાગ આનકાનો, હવે ઉપરનો ભાગ બાકી છે તો પી દઈશ પછી. અને હવે આપણે જવાનું વાડીએ, કારણ કે પાણી ટાંકા અંદર થઈ રહ્યું છે આપણે હોજ અંદર, તમને ખબર જ જ્યાં પણ જો આ રહ્યો એમાં બરાબર એ પતી ગયું છે. અને જાહેર તો નીકળી ગઈ છે જોરદાર, બાકી છે એટલે આપણે આને લણી લઈશું જુવાર બરાબર. અરે જો ઘાટી ઘામ હતી, જુવાર સારી થઈ ગઈ. બાજરાનું થોડુંક કહેવાય એવું છે, પણ એ થઈ જશે, નહીં વાંધો આવે. તો ઉપડી બીજું શું હોય વાડી આપણી. તો નીકળી ગયો આપણી વાડીએ જવા ખેતરથી. તો જો આ રે આપણું બુલેટ, ઓલો આપણું બાઇક બુલેટ તો ક્યાં અને આ ખાંડ ખાંડ ઊંરો થતો ને જવું વાડીએ. રસ્તા જોરદાર જોતા રહ્યો તમે. આ રસ્તામાં મોટરસાઇકલ હાલે અને ટ્રેક્ટર હાલે અને મોટા ડમ્ફર આવે ને એ હાલે, બાકી તમારે ગાડી બાડી નો હાલે આમાં એક એક ફોર વ્હીલર. હાલો મળી તા ડાયરેક્ટ વાડીએ, નકર આમાં હું પડીશ હવે લગભગ. તો વ્યાયો હું આપણી વાડીએ બરાબર. જોવો આ કે બધે આપણી ભેંસું છે અને અહીંયા પણ ભેંસ દોવાનું ચાલુ થઈ ગયું છે. અને તમને પહેલાં બતાવું કે આપણે જોવા નીણ કેમ પૂરી કરી છે. આ જો આ બધી આપણે અત્યારે તો આ ઓલી આપણે વરસાદ હમણાં માવઠું આવ્યું ત્યારે પલળી ગઈ હતી બરાબર. એટલે આ બધી રહી એને હુકાવા મૂકી છે, એટલે હું હુકી છે પણ બાટ બાટ ઉડી જાય. એટલે આને આપણે હવે સ્ટોક કરવાનું છે ચોમાસામાં જે ભેંસું હાટું હુકી નીણ ભરવા. એટલે એ નીણ ક્યાં ભરાય તમને બતાવું આગળ. તો જો આ બધી હજી એનકા આ તો આપણે હમણાં પડી છે, આ પોરની વાતની, જ્યારે આપણે ચોમાસાની સિઝન પતી ત્યારની ખડકી. અને બાકી આ બધી જો ફરતી બાજુ હુકવવા નાખી છે. અને હવે તમને બતાવું ક્યાં કણે આપણે સ્ટોક કરી છે, બરાબર. તો જો આ આપણું ચૂનું કટર પીળું હાર્યું ને જાહેર વાટવાનું, આ ઘણા સમય પહેલાંનું છે. તો જો તમને બતાવું, આ બધી આપણે ભેહું બાંધી અહીંયા. તો જો આપણો આ ડેલો છે, એટલે કે સાલી છે, પણ આની પર ડેલો આવી ગયો જો હાર્યું. અહીંયા પણ અત્યારે સ્ટોક કરવાનું ચાલુ છે આ બધે. અને આમાં જે પાનું પીડ્યું હતું એ આપણે હારી, અને અહીંયા મગફળીનું પાનું અહીંયા નાખી દીધું છે જો. એટલે આ તો ખૂટી જાય છે હમણાં, જાજુ છે નહીં. એટલે વરસાદની કાંઈ જાજી લપ ન રહે, નીણ પલરવાની અગાઉથી આપણે તૈયારી કરવાનું ચાલુ કરી દીધું છે, નકર વરસાદ ચાલુ થાય બાકાચીકી બોલાવે ને તો પલરી જાય નીણ, સમજ્યા? એના માટે અહીંયા પણ કરી નાખ્યો સ્ટોક બધી નીણનો. જો હજી બાકી આમાં જાજુ હજી હમી જાય છે આમાં. આ જો ને ઘણી બધી જગ્યા છે, એટલે એમાં તો જાજુ હમી જાય છે. બાકી આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી અને આ વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટમાં જણાવી દીજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળી આવા એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ.